શ્રી સૂર્યનારાયણાય નમઃ. આજે રવિવારે ઔરંગા નદીના હરિઓમ ઓવારે ભગવાન શ્રી સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ છીએ. આજે રવિવારના દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજાનું મહાત્મય છે. આદિતસ્ય નમસ્કારમ એ કુર્વંતે દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. સૂર્યનારાયણ ભગવાનના ચરણોમાં વંદના કરીને આવતી 19મી જાન્યુઆરીથી જામનપાડામાં માવલી માતાને શરણે મહાનવરાત્રિનો આરંભ થાય છે. 9 દિવસનો ભંડારો છે, 9 દિવસનો પ્રસાદ છે, 9 દિવસની રામકથા છે, દરરોજ નવચંડી યજ્ઞ છે. સૌ માય ભક્તોને પધારવા માટે આમંત્રણ છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ. ઓમ શ્રી સૂર્યનારાયણાય નમઃ. ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. ઓમ શ્રી સૂર્યનારાયણાય નમઃ. આદિતસ્ય નમસ્કારમ ય કુર્વન્તિ પુનર્જન્માંતર સહસ્રેષુ દારિદ્રમ નોપજાયતે. ઓમ શ્રી સૂર્યનારાયણાય નમઃ. ઓમ ઋણહર્તાય નમઃ. ઓમ ઋણહર્તાય નમઃ. ઓમ ઋણહર્તાય નમઃ. ઓમ ઋણહર્તાય નમઃ. શ્રી સૂર્યનારાયણાય નમઃ. ઓમ ઋણહર્તાય નમઃ. ઋણહર્તાય નમઃ. ઋણહર્તાય નમઃ. ઓમ ઋણહર્તાય નમઃ. સૂર્યનારાયણ દેવ કી જય. ઓમ સૂર્યાય નમઃ. સૂર્યાય નમઃ.